સેન્ટ્રલ ઝોનના હોડી બંગલા વિસ્તારમાં ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂની ઇમારતનો ગેલેરીનો ભાગ તૂટી પડતા નાસભાગ મચી ગઈ હતી. ધડાકાભેર ગેલેરીનો ભાગ પડતાની સાથે જ ઇમારતમાં રહેતા લોકો અને નીચે જે દુકાનદારો હતા તેઓ દોડીને બહાર આવી ગયા હતા. ફાયર વિભાગને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચીને બિલ્ડિંગ ખાલી કરાવી હતી. સુરતનો સેન્ટ્રલ ઝોન વિસ્તારની ઘટના બનતા ચાર વિભાગ દોડતું થયું હતું. કોર્પોરેશનથી થોડી જ આગળ જૂની ઇમારતનો ભાગ ધરાશાયી થઈ ગયો. લોકો ડરી ગયા હતા. ઘટના બની તે સમયે નીચે દુકાન હોવાને કારણે કેટલાક લોકો નીચે ઊભા હતા, જે પૈકી કાટમાળ નીચે એક વ્યક્તિ દબાઈ ગયો હતો. ફાયર વિભાગ આવે તે પહેલા સ્થાનિકો દ્વારા તાત્કાલિક કાટમાળને દૂર કરીને કાટમાળ નીચે દબાયેલા વ્યક્તિને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી દેવાયો હતો. જૂની ઇમારત હોવાને કારણે લોકો અન્ય ભાગ પણ ધરાશે તેવા ડરથી નીચે આવી ગયા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.